તલાટી તરીકે ફરજ બજાવતી ખેડૂત પુત્રી દ્વારા સાત હજારથી વધુ બોર કુવા રીચાર્જ કરાવ્યા. વ્યવસાય સરકારી નોકરી કરતા ખેડૂત પુત્રી હિરલબેન પટેલે સ્ત્રી શક્તિ બતાવી પોતાની નોકરીના રજાના દિવસોમાં ગામડે ગામડે ફરી ખેડૂતોને મળીને છેલ્લા સાત વર્ષથી જળ સંચય માટે કામ કરી રહ્યા છે. વડગામ, પાલનપુર, ધાનેરા, દાંતીવાડા, ડીસા, લાખણી સહિતના વિસ્તારોમાં રહેતા ખેડૂતોના પાણીના તળ ઊંડા જતા પરેશાન હતા. અમુક જગ્યાએ તો ખેડૂતો પાણી વિના બેઠા છે, ત્યારે હિરલબેન પટેલ દ્વારા શરૂ કરાયું જળ સંચય અભિયાન. આ જળ સંચય અભિયાન અંતર્ગત વરસાદમાં વહી જતું પાણી રોકીને ખેતરોમાં બંધ પડેલા બોર અને કુવાઓમાં ઉતારવામાં આવ્યું અને જેનાથી અનેક ખેડૂતોને ફાયદો થયો છે. બનાસકાંઠામાં પાલનપુર, વડગામ, અમીરગઢ, ધાનેરા, દાંતીવાડા, ડીસા, લાખણી સહિતના તાલુકાઓમાં સિંચાઈ માટેના પાણીની ખૂબ જ તંગી હતી. પાણીના તળ ઊંડા ગયા હતા, ખેડૂતો ચિંતામાં મુકાયા હતા અને તે દરમિયાન પાણીના તળ કઈ રીતે ઉપર આવે તેને લઈને હિરલબેને પાણી બચાવવાનું અભિયાન શરૂ કર્યું. બે હજાર સત્તરથી હિરલબેને એ અભિયાનની શરૂઆત કરી હતી.
જળસંચય અભિયાન બે હજાર ઓગણીસથી આની શરૂઆત કરી. એમાં બહુ સારી સફળતા મળી, કારણ કે આપણે આખા જિલ્લાની અંદર આ કામ કર્યું છે અને દરેક ગામની અંદર ખેડૂતોને સાથ સહકાર પણ બહુ સારો મળે છે. આજની તારીખ સુધીમાં આપણે સાત હજાર ઉપર કુવા બોર રિચાર્જ આખા જિલ્લાની અંદર કર્યા છે, જેમાં દરેક ખેડૂતનો બહુ સારો એવો મોટો ફાયદો પણ થયો છે. અને આજે આપણે માલોસણા ગામની અંદર આવ્યા કે જેમાં માલોસણા ગામની અંદર લગભગ એમ કહેવાય કે એંશીથી નેવું ટકા જમીન બિલકુલ પડી રહેતી હતી. ચોમાસા આધારિત ખેડૂતો ખેતી કરતા, જેમાં જે આજે સાતથી આઠ કુવા રિચાર્જ થયા એની અંદર લોકોનો એમ કહેવાય કે જેને ચૌદ ફુવારા હતા એ લોકોને પચીસ ફુવારા અને જેના બાર ફુવારા જે ખેડૂતના હતા એના બાવીસ ફુવારા જેવો ફાયદો થયો છે. અને આવું કામ જો આખા જિલ્લાની અંદર દરેક ગામમાં જો કરવામાં આવે અને એમાં સરકારશ્રીની પણ આપણને મદદ મળી રહે આર્થિક ખેડૂતને, તો બહુ સારું એવું કામ થઈ શકે.
અને કેટલા વર્ષથી કામ કરો છો અને કેટલા કુવા રિચાર્જ થયા છે આજ સુધી?
સાતથી આઠ વર્ષથી આ જળસંચયનું અભિયાન ચલાવું છું.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માલોસણા ગામમાં ખેડૂતોની જમીન બંજર જોવા મળી રહી છે. અનેક ખેડૂતો પાણી વિના બેઠા છે. સિંચાઈ માટે ન પાણી નથી, પશુઓને પાણી આપવા માટે ક્યારેક ટેન્કર લાવીને પણ ચલાવવું પડે છે. જૂના બોર બંધ હાલતમાં પડ્યા છે, હવાડા પણ ખાલી પડ્યા છે. ખેડૂતો ચોમાસું આધારિત ખેતી કરે છે. ત્યારે આ પરિસ્થિતિની હિરલબેનને જાણ થઈ તો તેઓએ આ ગામના ખેડૂતો સાથે મળી અને ચર્ચા કર્યા બાદ બોર કુવા રિચાર્જ કરવા માટેનું અભિયાન શરૂ કરવામાં આવ્યું અને જે અભિયાન થકી આ ગામના સાત જેટલા બોર કુવા એક વર્ષમાં રિચાર્જ થયા અને જેના કારણે ખેડૂતોના ખેતરોમાં જ્યાં દસ ફુવારાનું પાણી હતું ત્યારે વીસથી પચીસ ફુવારાનું પાણી ખેડૂતોને મળ્યું છે અને જેના કારણે ખેડૂતોએ એક બે વીઘા જેટલી જમીન પિયત કરતા થયા છે, ઘાસચારો વાવતા પણ થયા છે. ત્યારે આ જળ સંચય અભિયાનને લઈને ખેડૂતોનું કહેવું છે કે હિરલબેન અને સરદારભાઈ પટેલ આ બંને દ્વારા જળ સંચય અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે ગામડે ગામડે ફરીને ખેડૂતોને જાગૃત કરી રહ્યા છે અને તેનાથી અનેક ખેડૂતોને ફાયદો થયો છે.
હું સમસ્યા છે.
હું માલોસણા ગામનો વતની છું. મારું નામ જીતાભાઈ વીરસિંહભાઈ બોકા. હું ખેડૂત છીએ. અમારે અહીંયા પાણીની સમસ્યામાં તો એવું છે કે આખી જમીન તમે જુઓ, બધા વિડીયો ઉતારી જોવો હોય તો જોઈ લો, બધા બંજર જ પડી રહે, કોઈ વાવેતર છે જ નહીં ચોય. આ જમીન આટલામાં જુઓ તો આટલો એક વીઘો જમીન છે વાવેતર બને. એ આ હિરલબેનને ટીંબાચુડીવાળા સરદારભાઈને લાવી અને આ ગામમાં અમારે રિચાર્જ કરવા માટે પાણી કૂવામાં ઉતારીને રિચાર્જ કરવાનું કર્યું ને, એના લીધે આ સાત આઠ ફુવારા હેડતા હતા, એની જગ્યાએ પંદર વીસ ફુવારા ઉપડ્યા રીતે આ વીઘો જમીન આટલી વાવેતર થાય છે, બાકીનું પાણી છે જ નહીં. જો સરકાર અમને કંઈક આ આવી રીતે દરેક કૂવાના, ગામમાં ઘણા કુવા છે બાકી, જો એ કૂવામાં જો પાણી બધાને ઉતરવડાવવાની કંઈક મદદ કરે તો અમારે આ બધા દરેકને વીઘો બબે વીઘા વાવેતર થાય એવું છે અને પાણીનો તળ ઊંચા આવે એમ છે. પછી બીજા નંબરમાં કે જે ફાર્મ હાઉસ અમારા કુવા પર મોટા મોટા છે, એને જો નિર્યા અમને આપે નેવદારના, તો એ પણ પાણી અમે કૂવામાં ઉતારી શકીએ એમ છીએ. એટલે એને મોટું પાણી પ્રમાણમાં વધારે પ્રમાણમાં જાય એમ છે, ચોખ્ખું પાણીમાં અંદર જાય એમ છે. પણ આ પાણી જો ના આવે, કે વરસાદના આધારે ખેડૂત છીએ અમે, જો વરસાદ આવે તો ખાવા ખો અને એ વાવેતર કદાચ કર્યું હતું એમાં રોજડીઓ ફરી વળે, વાડ ગમે જેવી તો તોડી નાખે અને એ ભાજી નાખે છે. એટલે એમાંય એ અમારા મોટી ફોસીઓ છે, ભૂંડોનો અને રોજનો બધોય. પણ છતાંય એ એ થોડું પાણી વાવેતર કર્યું હોય, વાવેતર હોય તો થોડું બધા ભાગે પડતો આવે, એ ઓછું હોય. પણ આ જો વરસાદ આવે તો અમે ખાઈએ ને અમે કશું ખાઈ કોઈ નથી. હું પણ કુવા પર મારે મારી જમીનમાં, આ મારા કાકાની જમીન છે, એને સો વીઘા જમીન જેવી આપણને આ બધી દેખાય, તો મારે જમીન છે પણ મારે પાણી બોરમાં સાડા સાતની મોટર છે, એક નળીનું પાણી આવે ઢોર પીએ એટલું જ. પણ બાજુમાં તળાવ પડે છે, ગટરનું પાણી આવે, એમાંથી અમે ઘાસચારો વાવી અને ઢોરોને લીલા રાખીએ છીએ. હવે ગંદા પાણીમાં અમારા હાથ ઘાલવા પડે, શા માટે? ઢોરો માટે, અમારા જીવન માટે. અમારે બીજો કોઈ ધંધો નથી, ખેતી સિવાય બીજો જવું છો. એટલે એના માટે અમે આ કોશિશ કરી રહ્યા છે. સરકાર કંઈક મદદ કરે તો એમાં અમને આ બધા કુવા રિચાર્જ કરાવડાવો, મદદ કરે તો તો અમારા કુવા બધા રિચાર્જ થાય અને પાણી ભેગું થાય તો અમારે દરેકનો નફો થાય.
મારું નામ ચૌધરી ભીખાભાઈ વિરસંગભાઈ, માલોસણા ગામના સરપંચ. હું આ સરકારશ્રી તથા મીડિયાવાળા જે અમારા ગામની રજૂઆતો ધ્યાને લઈ સરકારશ્રીના કાન સુધી પહોંચાડી, તો સરકારશ્રીના માણસો જે બેન એને એમને જે કર્મચારીઓ આવી અને ખેડૂતોને સમજાયા કે ભાઈ રિચાર્જ કઈ રીતે કરવાનું, શું કરવાનું અને રિચાર્જ કરવા શું ફાયદા થાય, તો ખેડૂતોએ એ પણ ધ્યાને લઈ અને પોતાની જે શક્તિ તે પ્રમાણે રિચાર્જ બોરોની અંદર કર્યું, કૂવામાં કર્યું. તો એના લીધે ખેડૂતોને જેને બે પાંચ ફુવારા પડતા દસ પંદર ફુવારા ચાલુ થયા. બીજું કે બહારથી પાણી લાવી અને ટેન્કરોથી પાણી પાવું પડતું, એ પોતાના બોરમાંથી લોકોને પાણી પાવાનું. બીજું કે સારું પાણી હોય તો પણ ઘાસચારો કરી શકે. તો આ અભિયાનથી ખેડૂતોને સારામાં સારો ફાયદો થયો છે, તો સરકારશ્રીનો આભાર માનવો જોઈએ. બીજું કે આની અંદર હજી ગણ થોડા વધારે કોઈ ગ્રાન્ટ આપે અને રિચાર્જ કરવા માટેનું ખેત તલાવડીઓ બનાવવાનું જો સરકારશ્રી વિચારે તો ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં રહે તો ખેડૂતોને બહુ સારો ફાયદો થાય. અને આ જે કંઈ પણ પગલું ભર્યું સરકારશ્રીએ, એ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અમે માલુસના વતનીના છીએ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. માલુસનાની અંદર પાણીની એકદમ તકલીફ છે. પાણીના લીધે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે સોસ કુવા માટે એ અમને થોડી સહાય કરે તો બધા સોસ કુવા ભરાઈ જાય તો પાણી અધ્ધર આવી જાય તો ખેડૂતોને સો ટકા ફાયદો મળે. એના સિવાય કોઈ ફાયદો નહીં. હાલ બધી જમીન બંજર પડી છે દરેક જગ્યાએ.
પશુપાલકોને પાણી
પશુપાલકને અત્યારે પાણીના પીવાના પાણીના ફોફે ઘાસ ચારો તો બહારથી લાવી શકશો, પાણી પીવાના પણ ફોફે. એના માટે અમે પાણી લોકોને ટેન્કરે લાવવો પડે છે. ઘણી જગ્યાએ દસ ટકા જ બોરોમાં પાણી છે, બીજી જગ્યાએ લાવવું પડે છે.
શું માગણી શું છે તારી?
અમારી માગણી એમ છે કે સરકાર થોડો સાથ સહકાર આલે તો અમને એમ કે સબસિડી યોગ્ય આલે તો બધા સોસ કુવા તૈયાર થઈ જાય તો પાણીનો આવરો ઊંચો આપવા સો ટકા માગે.
શું નામ આપનું?
આપનું નામ ડેલ ભવનભાઈ અમરાજભાઈ.
વડગામ તાલુકામાં હજુ પણ પચીસથી ત્રીસ ગામડાઓ એવા છે કે જ્યાં સિંચાઈ માટેના પાણી નથી. ખેડૂતો ચોમાસું આધારિત ખેતી કરે છે, ત્યારે હવે બીજો કોઈ વિકલ્પ ન હોવાથી ખેડૂતો જળ સંચય અભિયાનમાં પણ જોડાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા સરકાર દ્વારા પણ જળ સંચય અભિયાનમાં જોડાવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જળ સંચય અભિયાનને લઈને ખેડૂતોનું કહેવું છે કે આ અભિયાન દ્વારા વહી જતું પાણી જમીનમાં ઉતારે છે અને જેનાથી ખેડૂતોને ફાયદો પણ થયો છે. પરંતુ હજી સુધી ઘણા ખેડૂતો આર્થિક રીતે જળ સંચય માટેના પાણી જમીનમાં ઉતારવા માટેના ખર્ચ કરી શકતા નથી. ત્યારે સરકાર જો આ જળ સંચય અભિયાનમાં સહાય કરે તો આગામી સમયમાં ખેડૂતો પાણી બચાવવા માટેનું મોટું કામ કરી શકે તેમ છે.
હવે હું વડગામ તાલુકાનો ખેડૂત છું. મારી જોડે લગભગ પચીસ વીઘા જેટલી જમીન છે. બધું જ સૂકો ભટ્ટ પડ્યો છે. પાણીનો તળ એકદમ નીચો જતો રહ્યો છે. કોઈ બીજો વિકલ્પ છે નહીં ચોમાસું ખેતી કર્યા સિવાય. પણ ગઈ સાલે આપણે ટીંબાચુડીથી સરદારભાઈ અને આપણે એક બેન હતો, એમના માધ્યમથી મેં અત્યારે થોડું રિચાર્જનો પ્લાન કર્યો છે. તો રિચાર્જ ગઈ સાલે કર્યું હતું, તો એનાથી મને દસેક ફુવારાનો ફાયદો થયો છે. તો મારો ઢોર પાણી પીએ છે અને ઢોરોને ઘાસચારો થાય છે. જો સરકારશ્રી વધુ આવો રિચાર્જમાં રસ ધરાવે અને ખેડૂતોને કંઈ લાભ આલે કે ચલો ભાઈ દસ રૂપિયા ખેડૂતના તો નેવું રૂપિયા સરકારના, આવી રીતનું કરી અને રિચાર્જ કરાવે તો જમીનના તળ બી ઊંચા આવે અને ખેડૂતને ફાયદો થાય. તો હું આ ટીવીના માધ્યમથી અને ન્યૂઝપેપરના માધ્યમથી કહું છું કે સરકારશ્રીએ અમારી વિનંતી છે એ ધ્યાનમાં લેવી અને ખેડૂતોને ખૂબ મદદ કરવી. આભાર. મારું નામ અભયરાજભાઈ કાળુભાઈ બોકા, ગામ માલોસણા.